આપીશ ને? કેટલા રૂપિયા આપીશ મને?
એક સિક્કો જ આપે.
એક સિક્કો જ આપીશ? એટલા બધા આપીશ? એ તાર
તું લઈ લે ને મારા પપ્પા આગળથી, હું કાંઈ તો નહીં દઉં.
હું
લે.
એ ગયો, ઓલો ગયો. હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? સૌથી પહેલાં તો બધાનું મોસ્ટ welcome Jadeja ફેમિલીમાં, મારી યુટ્યુબ ચેનલમાં. કેમ છો તમે બધા? મજામાં ને? બધા મજામાં જશો? અમે બધા પણ મજામાં છીએ. હમણાંથી બે ત્રણ દિવસથી તો હું ફોટોસનો જ વ્લોગ મૂકું છું, કેમ કે લક્ષરાજને બેને મજા નથી, એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહોતો રહેતો એટલા માટે. એટલે હવે આજે હું બનાવું છું, જોઈએ હવે આગળ શું શું થાય છે. ઓકે, તો આજની ધમાલ મસ્તી જોવા માટે તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, રહેશો ને? ઓકે. અને હા, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં જઈને પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો. ઓકે, પછી જ આગળ જોજો શું આવે છે. ઓકે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
શું ધીંગા મસ્તી કરીએ છીએ અમે લોકોએ. આજે તો કેવું થયું સવાર સવારમાં ખબર છે? લક્ષરાજને છે ને મોબાઈલમાં જોતો હતો ને ફોટાને એવું, તો એણે મોબાઈલમાં એક એક્ટિવાનું નાનું પેલું આવે છે ને છોકરાઓનું ઇલેક્ટ્રિક ચાર્જિંગવાળું, રિમોટવાળું, એ એણે જોયો ને ફોટો, તો મને કે મારે આ લેવું છે. એટલે બહુ અમે બે મા દીકરાએ બહુ જ મસ્તી કરી. જો મેં આગળ એડિટ કરેલો છે વિડીયો, તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. લક્ષરાજ બહુ જ સરસ બોલે છે, મારી હારે બાજે છે, એટલે તમે લોકો જુઓ. ઓકે, લેવું છે
એક્ટિવા અને હોન્ડા.
એક્ટિવા ને હોન્ડા બે લેવું એક હારે, પણ પૈસા થોડા ઘટે છે, તારે ગલામાંથી આપીશ થોડાક.
હા, હું કઈ લોકમાં ખાવા
તારે તારે ક્યાં કામ આવે હે નિશાળ?
ફર્નિચર લે.
તારે શું કરવા હોય પૈસાને?
હું જે કમાવું ફર્નિચર લે. હું કઈ કઈ કમાવું,
ઉપર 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 શું કરસ તું નિશાળ? શું કરે છો?
હું કમાવું
પણ પૈસા નિશાળે કમાવાના હોય તો ભણશો ક્યારે? હમ કે
ऐसे तो नहीं होता है।
પણ એમ નહીં, એમ નહીં, એને એને ગાડી લેવીશ મમ્મી, હોન્ડા ને એક્ટિવા બે લેવું, બરાબર?
એને એક્ટિવા દઈને અને હોન્ડા રહ્યું ને, હોન્ડા મારે હાટું ને એક્ટિવા દીધી હતું એમ.
હા, હા, પણ એક્ટિવા દીદી હાટું એ વાત સાચી તારી, બરાબર, પણ એમ કહું છું કે તારા ગલ્લામાંથી થોડાક પૈસા તો દેજે, થોડાક ઘટે છે તો બેયની વસ્તુ આવી જાય કે નહીં એમ કહું છું. એટલે કહું થોડા ગલ્લામાંથી આપીશ? હે, આપીશ? વિચારે છો તું દેવા કે ન દેવા એમ? તારા ગલ્લામાં પૈસા છે? કેટલા છે કે તો હાલ.
હું લઈ લઈને મારા પપ્પા આગળથી, હું કાંઈ તને નહીં દઉં, લે.
હું પણ એક્ટિવા હોન્ડા તારે લેવું છે, મારે થોડું લેવું છે. તો તું લઈ લે, પપ્પા પાસે લઈ લે ને, હું કઈ નહીં દઉં. પણ એક્ટિવાનું હોન્ડા તારે લેવું છે તો પછી અમારા પૈસા શું કામ લે? તારા પૈસાનું ન લઈ, તારા ગલ્લામાંથી તોડીને દે તો લઈ દે તને હોન્ડા. બોલ હાલ, કે સાચું ખોટું કે? બહુ વિચારસ તું તો. આટલું તો મોટા માણસો નહીં વિચારતા હોય કોઈ. પૈસા દેવામાં શું એટલું વિચારવાનું હોય? માણસ એમ કે લે મમ્મી ધડ દઈને આલે મારો ગલ્લો, જોતા હોય એટલા પૈસા લઈ લે એમ કહેવાય.
હજાર રૂપિયા કાંઈ નહીં દઉં, લે.
હજાર નહીં દે? તાર ગલ્લામાં છે કેટલા તો કે?
પાંચ હજાર
દસ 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 હજારનું હોન્ડા આવે ને દસ હજારની એક્ટિવા આવે, વીસ હજાર રૂપિયા જોઈ તો આવે બેન. તો તાર ગલ્લામાં કેટલા છે?
હું તને છે ને ખાલી દસ રૂપિયા જ દઈશ.
દસ રૂપિયાને કાંઈ આવે નહીં, ભજીયો ભાવે ન પૂછે કોઈ.
બબલું આ
બબલું ખાવું એટલે લઈ દો દસ રૂપિયાને ખાવું છે.
એમાં વંડા નીકળશે.
એમાં નીકળશે રમકડાનું હોન્ડા, એ લેવું?
નાનું નહીં, મોટું.
તો પણ મોટું લઈ દેશું એમ તો કહું છું. તાર ગલામાં પૈસા દઈશ કે નહીં દઈ કહી દે હાલ, એટલે આપણે ફાઇનલ થઈ જાય જ.
નહીં દઈ દે.
હું ખાલી દસ રૂપિયા જ આપીશ.
પણ દસ રૂપિયા ન આવે. બહુ વિચારસ. આપી દે ને ગલ્લો મને, તારે શું કરવું હોય?
મારો કઈ તારો નથી, લે.
તો મારો જ છે, મેં જ તને લઈ દીધો તો કોણે લઈ દીધો તો? ગલ્લો મને આપી દે એમ તો કે મારો છે. મારો જ છે. અને તું મને તમે કહેતો તો તું કેમ કે છો હવે કે તને એ જ ગમે? હમ બસ લ્યો બસ. તારું છે ને કાંઈ નથી જોતું, બરાબર છે? તારો મારે ગલ્લોય નથી જોતો, તારા પૈસા નથી જોતા. ઓકે.
ચાલો બાબાઈ બાબાઈ કરી દે હવે. એવું ન કરાય. હાલ મારે વાસણ ઉટકવું. ઉપર ઉપર એક મિનિટ. બસ લ્યો, શાંતિ થઈ. આપીશ ને? કેટલા રૂપિયા આપીશ મને?
એક સિક્કો જ આપ.
એક સિક્કો જ આપીશ? એટલા બધા આપીશ? એટલા બધા આપીશ? હે, તો તો કેટલા બધા હોન્ડા આવશે એક સિક્કાના તો.
તો તું એક અકાલી છે ને,
મારે ક્યાં હકાલવું? તારે હકાલવું.
આ લઈ આવજે અકાલી અકાલી.
એમ કરવું છે? હા તો થાય. તાર ગલામાંથી થોડાક પૈસા મને આપી દે, તને શું કઈ થાય?
એક સિક્કો દઉં?
એક સિક્કો માં નથી જોતો.
એમ નહીં,
બે લીલી નોટું દઈ દે. બે નહીં, ચાર દે ને.
ના ચાર નહીં દઉં, બે જ દઈશ.
બે જ આપીશ? સારું, બે દે છે લઈને જી કામ થયું ઈ. બરાબર કે નહીં?
ગલ્લા પડે પૈસા તો.
ગલામ પડ્યા? સારું હાલો, પછી વાત હવે તો બીજું શું.
મમ્મી હાલને લેતા આવે.
ના ભાઈ, મારે અત્યારે ક્યાંય જવું નથી, વાસણ ઉટકવા.
કયું? ઈ એ જો કેવું છે બોલા. એ
જા વહી જા, જા હાલ ઉપર
ઈ
જા, વયું ગયો હવે તું વયો જ અંદર એટલે હું જાઉં ઘરે. શેનું છો? હું ને અનન્યા ને બા, મતલબ મમ્મી, અમે આવ્યા છીએ વાડામાં ભેંસને પાણી પાવા. નહીં એનું લે આ લે, હન કરવાનું ભેંસને. જો ભેંસ રાહ જોઈને ઊભી છે. અહીંયા આગળ કડિયા કામ ચાલુ છે. જો ભેંસ પીએ છે પાણી. ભેંસ પાણી પીવે છે અનન્યા? અને હું ને અનન્યા અહીંયા આગળ ઊભા છીએ મોટર ચાલુ બંધ કરવા. નહીં એનું અનુ હાલે હાન કર દે ભેંસને, હાન કર દે. હાથ કે
આમ.
હાથ કે ખૈલાને તેડવા જવાનું બાળ મંદિરે. કેવા રાયડું પાડે છે.
ગા ગા જોઈ છે અનન્યાબાને મોબાઈલ સામે આવે એટલે ગા જ બતાય નહીં એનું.
ગા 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 ગા.
ગા. ચલો, અમે લોકો ભેંસ પાઈને આવી ગયા છીએ ઘરે અને મમ્મી જશે લક્ષરાજને તેડવા, પછી જમી લઈશું. હેલો ફ્રેન્ડ્સ, તો જો હું જાઉં છું લક્ષરાજને તેડવા. મમ્મી જવાના હતા પણ પછી ઘરે આવતા રહ્યા અને હવે હું જાઉં છું, એ અનન્યાને રાખશે તે સુધીમાં હું લક્ષરાજને લઈને જતી રહીશ ફટાફટ, પછી જમી લઈશું અમે લોકો. એ
આ બે એવા છે ને પણ ઢોકા ઢોકી.
એ ગયો, ઓલો ગયો,
ઈ માં
રહી ગયો ને,
બે યાર લસુ ખાવું હે, ખાવું હે?
બાકી છે.
ના લવ
ઠીક, ના હવે ઘરે નહીં બેટા.
લે લે.
તાર દાદા આવ્યા, તાર માટે એક વસ્તુ લાવ્યા.
એ.
મમ્મી, પણ આ બૂટ આમાં એક વાગ કંઈક વાગે એવું હારું નતો.
હા, તો એવું થાય છે.
હા, આ આ બૂટમાં.
જય મોય. લક્ષરાજ નીચે હાલ ને. ચલો જો, તો હું લક્ષરાજને લઈને હવે ઘરે જાઉં છું. નહીં લક્ષુભાઈ, લક્ષુભાઈ જો બૂટ કાઢી નાખ્યા છે, બૂટ પહેરવા નથી બિચારાને. નહીં હમ તે તેડાવો, તેડી લે એમ. લક્ષુ હવે કે હવે કેમ હાલવા માંડ્યો? ઘર આવી ગયો એટલે.